ગુજરાતની રાજનીતિમાં બાપુ ગણાતા એવા shankarsinh vaghela અને ગુજરાત ભાજપના ચાણક્ય ગણાતા amit shah વચ્ચે રક્ષાબંધનના દિવસે મુલાકાત થઈ અને ગુજરાતની રાજનીતિમાં કંઈક ઉથલપાથલ થશે એવી ચર્ચાઓએ જોર પકડ્યું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. છેલ્લા કેટલાક સમયથી રાજકારણ અને સમાચારોથી દૂર રહેતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela ફરી એકવાર ચર્ચામાં આવી ગયા છે. ગઈકાલે રક્ષાબંધનના દિવસે ગાંધીનગરમાં આવેલા સર્કિટ હાઉસમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અને shankarsinh vaghela વચ્ચે મીટિંગ થઈ. આ મુલાકાત પછી રાજકીય વર્તુળોમાં ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલની ચર્ચાઓ શરૂ થઈ ગઈ. આ મુલાકાતને મોટા રાજકીય ફેરફારના સંકેત તરીકે જોવામાં આવી રહી છે. મુલાકાતને લઈને shankarsinh vaghelaએ તો એવું કહ્યું કે આ માત્ર એક શિષ્ટાચાર મુલાકાત હતી, અમે સાથે મળીને ચા પાણી કર્યા અને ઘણી વાતો કરી. એમણે એવું પણ કહ્યું કે હું દીકરા મહેન્દ્રસિંહ વાઘેલાની રાજકીય કારકિર્દી અંગે ચર્ચા કરવા ગયો હતો. જો કે આ બેઠક પછી shankarsinh vaghelaના પુત્ર ભાજપમાં જોડાઈ શકે એવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે, પણ આ અંગે કોઈ ચોક્કસ માહિતી હજુ સુધી સામે નથી આવી. મળતી માહિતી પ્રમાણે આ બેઠક ગુજરાત કરતા મહારાષ્ટ્ર માટે પણ મહત્વપૂર્ણ હોય એવું માનવામાં આવી રહ્યું છે. ગુજરાતની રાજનીતિમાં વધુ એક મોટો વળાંક આવવાના એંધાણ અત્યારે દેખાઈ રહ્યા છે. લાંબા સમય પછી રાજનીતિના આ બે દિગ્ગજો amit shah અને shankarsinh vaghela એ બંને એકબીજાને મળ્યા છે. બંને વચ્ચે મુલાકાત થઈ છે ગાંધીનગરના સર્કિટ હાઉસમાં અને કહેવાઈ રહ્યું છે કે આ મુલાકાત પછી ગુજરાતની રાજનીતિમાં કંઈક નવા જૂની થઈ શકે છે. કેમ કે ચર્ચાઓ એવી પણ છે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અને ગુજરાતના સંગઠનમાં ફેરફાર થવાના છે. જો કે shankarsinh vaghelaએ તમામ અટકળો અને તર્ક વિતર્ક પર છેદ ઉડાવીને એવું કહ્યું કે આ શિષ્ટાચારની મુલાકાત છે. બાપુ એટલે કે shankarsinh vaghela વિશે વાત કરીએ તો 1995માં બળવો કરી ભાજપ છોડી રાજપા બનાવી, કોંગ્રેસના ટેકાથી મુખ્યમંત્રી બન્યા અને 1998માં કોંગ્રેસમાં જોડાઈ ગયા. એ પછી 2017માં કોંગ્રેસ છોડી પોતાની નવી પાર્ટી જનવિકલ્પ મોરચાની રચના કરી, પણ એ વર્ષે યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં એમનો એક પણ ઉમેદવાર નહોતો જીત્યો. એ પછી જાન્યુઆરી 2019માં એમણે NCP join કર્યું અને ત્યાં રાષ્ટ્રીય મહામંત્રી રહ્યા પછી એમણે પાર્ટીમાં પોતાનું મહત્વ જળવાતું ન હોય એવું લાગ્યું એટલે NCP પણ છોડી દીધી. હાલ તો ગુજરાતની રાજનીતિની અંદર ગરમાવો આવ્યો છે. બાપુએ આ મુલાકાતને ઔપચારિક મુલાકાત ગણાવી છે, પણ એક હકીકત એ પણ છે કે રાજનીતિમાં કોઈ ઔપચારિકતા નથી હોતી અને જો હોય તો એના કારણો બહુ જ અલગ હોય છે. કારણો આગામી સમયમાં સામે આવશે, પણ આ મુલાકાતને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.